આ છોકરાએ એક તૈયાર કર્યું કે નહીં? ભૂવા આવતા હશે હવે. છોકરા, એટલે આ હજી તો ફરે છે તું પાછળ પાછળ તું.
હા હા, હવે તૈયાર કર્યું. હાલો પટેલ કાકા.
અને ફૂલ બીજા લાયા છે એમ પાછળ ભુવાજી આવતા નથી હવે તો.
હવે લાયા. હવે આપા છે, હવે લાવો.
તો પાછો પડી પડી બહાર તો રાખજો.
હો.
હોય હા, યાર તે ફૂલ લાયા છે ને?
હવે લાયા.
બસ બસ તારે હેડો. ઘડી બે. હા, ભુવાજીને હવે આવતા નથી પાછા.
હા, આવજે હવે. રહી આ તો છે ને કોઈ વારો દાબા જેવો નહીં હો.
હા હા હવે તો
આપણે બેન ધૂન ધૂણ જ કરવું છે હો.
હા, ધૂળ ધૂળે કરો આપણને આખો દાડી હો.
બધા ભુવાસો બેહી રહ્યા.
હા, આશી રાખો.
હળો હોય.
સરસ
હા, જોડે તો કોઈક તૈયારી કરી રહ્યા છે.
તૈયાર થઈ ગયું કમ્પ્લીટ.
ઓહો હો, ભુવાજી આવો આવો આવો.
જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
જય માતાજી. કેમ છો?
આવો. આ ભુવો તમે કહેતા હતી?
આ ભુરઈ ખતરનાક ભુવો છે પાછા.
હા, પૂરે પૂરે. આવો આવો, બેહો બેહો બેહો. હવે આવતા
ઓય રાખો, ઓય ઓય
ઓય બેહો કે ઓય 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 બે. હા,
તમે એવું છે?
ઓય
ઓય
હા, રડો તમે.
ઓય
બધા આ બાજુ.
હા હા હા, લોટો પહેલા હો.
લોટો ભરી લો પાણી.
ભુરઈ, રાજી તમારા રમેલમાં મજા આવી ગઈ હો, જબરદસ્ત.
હા, આમ જી મજા આવી હતી. હા, લો પાણી લો
પાણી જો, પીઓ પીઓ.
પીવો ભુવાજી, પાસે લાવો બીજું હો.
લો. ના ના, કશું હતું
પણ તકલીફ નહીં પડી ને એમ?
ના, કશું નહીં હો, કમ્પ્લીટ. ના, રસ્તો હવે સારો છે.
ના ના,
ના, હારો છે.
હા,
જમવાનું બીજું શેક નહીં.
જમવાનું તો રંધુજી કોઈ લાગતું નહીં મને તો.
હા, કોઈ
હજુ તો કોઈ છે કોઈ?
ઓહો હો, પુરેની તો આવી ગયા છે.
આ આઈ ગયા
ઓ હા હા
પુરે
આવો આવો.
હા
રમતુજી,
જય માતાજી.
હા, ઓલે ઓલે આયા છે.
જય માતાજી.
જય માતાજી.
ઓય એ ભુવાજી આવો.
હા
જય માતાજી.
હલો તારે આવો આવો હવે.
આવો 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 ના તમે શું કહો, તકલીફ નહીં પડી કોઈ?
લડ બે હળો. આવો.
ના ના.
એમ કોઈ તમે આયા તારો, કોઈ જ આયા તારો ફુલારી જો
ના ના, અમારે ભુવા બીજા છે
વાપરો
એમ
બે ભુવા.
પુરે, તમે ગાડીમાં જતા રહો.
કોઈ બે કોઈ આવતા રહો, વાત
ના ના, બે ભુવા છે કે પછી
પણ તમે પેલા ગાડીમાં તો બેહો. તમે તમે
તારે
પછી હું આવું, પછી હું આવું આવું
મેન ભુવા કહો ઊભા થા, તમે મોન ના માગો, ઊભા થા ગાડીમાં જતા રહો.
જય ચલો બે જાઓ.
કોઈ પાછો મન ના બગાય હો. તો પણ પાસે
હાલ આવ.
ભુવાજી પાછા રમતુજી આયા ખરા હો.
હોવે.
હું કઈ રમેલાથી વળી ના આવે તમે
આ તો મો કુકો ને એટલે મને આવવું જ પડે પાછું.
મારે આવવું જ પડે.
હોવે હોવે.
ના તો પાછા હાસી વા છે. પુરે રેકડે કોણ આવે?
લો
જગલે આવે છે હોય.
આવે
લે ઓલે પી લો.
પીલો થઈ પીલો.
ભુવા છે,
ભુવા છે હા.
ભુવાજી નાલી કોની?
ભુવો છે એમ.
હમ
એ ભૂરે, મને આપણે ચોક જોયેલા હોય એવું લાગે છે.
હા, ઓળખા તારે આપણે જોયેલા છે આપણે
હા,
રમતુજી
ઓળખો
ચોક રમેલમાં ભેગા છેલા.
ઓય રમેલ પાડ્યા જો
હા હા, રમેલમાં ચોક.
રમેલમાં આપણે.
રમેલ બધા ઘણા ભેગા
લે ભેગા.
હા હા,
બાકી ગોમાં ભેગા ને
ઓય ઓય,
ઓવે પેલા ગામમાં ઓવે ઓવે.
તમે પાડ્યા છે પણ ભૂલી ગયા છો.
હા,
અચ્છા, પેલો કેટલા જણ દેખી લ્યો આપણે.
એ આવતો નથી, વાટે હતો.
એમ
હોવે, ફોન કર્યો, કઈએ કર્યો છે.
એટલે પણ તમે ફોન ફોન કર્યો નહીં કર્યો? એટલે આ ભાઈ કેટલે હતો તાર
આ આયા જો. એટલે હાડો.
હેડો હેડો, દેખાઈ તમે તો વળી મોડું કરો છો.
ચમ આટલી વાર કરી હતી?
ફુવાજી,
હવે તમે જય
હે,
કેમ છે?
માતાજી.
હા, એ થોડું કોમ થઈ ગયું હતું કે એટલે.
ચમ આટલી વાર કરી? ઓય
દેખલું લા
હા, ના ના, આ તો મોઢેથી ડાયરેક્ટ રેગડી
ભૂરે એકલું નહીં, રેગડી કરી છે.
રેકડી કરે છે.
રેગડી કરે છે.
હોવે
હા, રેગડી રેગડી નાખું પાવડી છે.
ઓવે
ઓય
હોવે.
હા,
રેગડી ના આપણે કોણ હોય કરો?
ના ના,
હા ભૂરે ભુવાજી સોટલો કરો.
ના ના, હા હા, ફોન કરી નાખું હો.
હાલો, પછી પવન આવે છે.
બસ.
બરાબર
બસ સોટલો કરવો પડે રમતું ધુમા બેન કે સોટલો કરવો પડે.
ના ના, કરવો પડે.
આમ આવશે.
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 હા
આવશે
બરોબર છે.
હવે રેગડી કરી ખાઈ આવો આવો.
કઈ ના પડો તાર
હા, રેગડી કરી ખાઈ ભૂરે પાસે વળી રીખી પડે.
ના ના, રાગડી કરે બાવળે સુધારો.
કઈ નાખું.
ઓય રાગડી કર
હવે કરી લા.
અને જે નજરમાં આવે કહેજો પાછા
હોય.
પડ્યા તો આપણે રેગડી કરી થઈ ભૂરી માતા આવે.
હા, લડ એ આવો અને ધૂળેનું દુઃખ મટાડો.
હા હા ખરી. આઈ જો આઈ
આઈ આઈ આઈ આઈ.
ફૂલ નાખો.
બોલ કરો બોલ.
ભાડે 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 નાખો.
લાગલે છોકરા લાગલે.
નાખો નાખો નાખો, આઈ ગો.
હા હા બરોબર. રેગડી કરો કે ના ના તો હવે માતા આવી ગઈ, રેગડી રહ્યા કરી છે.
ના ના, હવે રેગડી કરવાની જરૂર નહીં.
હા હા
ધૂળી ધૂળી
બોલો બોલો ભુવાજી.
તડકી લે ડૂસી આવી.
હા હા ડોશી આવ્યો આવ્યો.
આઈ આઈ હો.
ડોશી આયો, ડોશી આયો હો.
બરોબર,
ફૂલ નાખો. કોઈ ઠપકો ઠપકો આલો તો આલજો.
ધૂળાઈ ધૂળાઈ, તમે તો મને વાયક નહીં આવી, પણ મારે રમતુજી શરમ આવવું પડ્યું હો.
બોલો બોલો ભુવાજી. વાત સાચી છે ભુવાજી, ભૂલ થઈ ગઈ, માફ કરજો.
અલ્યા તુરે તમે તાર કેવું ના પડે તમારે ભુવાજી?
હા હા ભુવાજી, મારે ભૂલ થઈ ગઈ મારી હો.
હવે
ભાઈ એમને રમતું છે આગા વાળા હતા, રમતું કીધું પણ તમારે કહેવા જવું પડે કે
તડકેલી ડૂસી આવી હો, તડકેલી ડૂસી આવી.
સાચી વાત.
ખમા ખમા બા.
ધૂળે હવે પગે પડો, તમે ભૂલ તો કરી છે કે.
તારી બે બે પજે પડો, પગી પડો હવે છોકરાને.
ધૂળાઈ, તમે તો ડૂસી ઘણો વખો પડાવો પાછા
વાત સાચી છે ભુવાજી, પેલો એ તો હવે સુધરી ગયો છે આમ તો.
પણ હાલ તો
સુધરી જાશો.
હોય.
બસ હવે ખમાન મજા કરો હળો.
જો તારે હવે તમારા આજથી ખમાન બધા હો.
હાલ ભુવાજી.
પાવડિયા,
હમ, બોલો.
હવે રમતુજીને આપણે બિહાર
હા બે, હા બે.
બધા લો રી તમે.
હા, રજા લીધી. હેડો. હા રમતુજી, હવે તમે બેહો.
હા.
હેડો રમતું.
જે કહેવું કહો.
પૂરે પવન તો એ પૂરે પવન તો તમને બંધ થતો નહીં હજી.
હા, પવન તો બંધ નહીં થતો.
આધરે આધું થાય પાછો તમારે તો.
આદરા હાજર થયું.
હવે ઘડીક કળ કરો, હમણાં આવો હળો.
પાવળે ચાલે છે.
પણ બીજું પીવું છે ભુવાજી?
ઓ પોણી પાવો.
કોની બા
દાદી પૂરા પણ પા
હવે તમે આમાં કાં હળો, હમણાં આવો, હમણાં આવો. હજી ચાલુ પવન, પવન બેવા દો.
પાવન બે વાજો.
બેહવા દે. કોણ લાગે છોકરા?
કોઈ નજરમાં આવે છે રે?
હા,
પવન હજી તમને બંધ નહીં થયો?
પવન ચાલુ છે.
ચાલુ છે.
ચાલુ છે.
આ મહેમાનનું નામ શું છે?
એ મહેમાન હમણાં ઉલઈ
બોલાય.
બોલ બોલે.
નજરામાં આવ્યું છે
નજરમાં આવી કોર વળી તારે વળી શું
બોલો તાર.
એમ કેવું પડશે?
ઓ કેવું કોર તો નજરમાં આવી કો વળી.
હવે હવે કેવું પડે ને. હા
એ ભૂવો જ પાછા તમે જેમ ફાવે કહો.
રાગડી કરીને કહો કે અમનમ કહો?
તમે જેમ રીતે બે.
રાખડી કરીને કરો, રાખડી કરી,
રાગડી કરી
એ ભૂવો છે પાછા જોઈને બોલજો એમ.
રાખડી કરો.
એમ.
ઓય
હા, આપણે રાગડી કરવું, બીજું આપણે નહીં કહેવું.
આ જે કરવું કરો.
હા
એ હું નહીં, તમે પોખું વધારે ઉડાડો છો,
બોલો. હોવે હોવે
સાચી વાત છે,
સાચી વાત છે ભુવાજી, સાચી વાત છે.
બોલે ખોટું હોય કહેતા નહીં પાછો.
હા,
સાચી વાત.
સાચું છે
સાચી વાત છે. આખો દાડી ઓટો જ મારે છે.
એમ ને?
હોય
ઓવે ગોમને ઘર કરે જ છે.
જપ કરતા જ દેવા પાછા
ના.
ઓવે
નજરમાં એટલે કીધું
ચૂડે લગતે થઈ ગઈ.
હા
હોય હોય, અમે પાડા છે તેમાં.
એમ ને?
હમ
ઓવે હા
બોલાય. હવે પોખું થોડી ઓછું કરજો.
હવે તમે આવો રાડો હમણાં. લ્યો
એટલે હવે
હવે તમારા ડોશી ખમાન મજા.
પગે હવે આવો રાડો, જાડું નાખજો રાડો.
કમાલ મજા આવો.
રમતુજી હવે તાર તમે બિહાર છે આપણે.
આ ભુવાજી બે ના
ભૂલે ભૂલે આવો
આ પાવડે
તમારે જાઓ.
ના ના, તમારે
આ પાવડે બિહાર તો
ઊભા થોડો
ના, મોટા છે એટલે અરે
પાવડે ના ના પાવડે બરાબર.
આ મોટા છે.
પાવલિયા જેથી વાળો લે.
હા, ચીલ છે, ચીલ લે.
પાવડે રેગડી કરી. ઓલે બી હતી.
રેગડી કરું હું કરી કરું રેગડી.
તમે કરો, તમે કરો.
હવે ઓ કરો, તમે રેગડી કરશો તો ચાલે.
બોલાઈ નામ છે
હા,
અડધા પૈસા તમારે આવવાના છો.
ચલો કરો ભાઈ.
એમ
આ રેગડી નહીં કરતા બરાબર.
હા,
પુરાઈ ચાલુ કરો તાર.
આવો
આઈ આઈ.
પુરાઈ પુરાઈ
બોલે.
હા, બોલો બોલો ભુવાજી.
હું મોટી માં ઓવે
મોટી બા, મોટી માં.
એ મોટી,
તમારી વાતની ખમાન મજા.
વાહ વાહ ભુવાજી.
એ મોટી માં,
પુરાઈ તમારી પરિસ્થિતિ ખરાબ હતી હતી એ ટોળા આવી હતી
હા, હોય હોયમાં હતી હતી. હોયમાં, સાચી વાત.
અને
એ
અને ઉલઈ
પુરાઈ બીજી વાત
હમ
અને આ મોટી માં ચોથી મોટી માં આયા?
કહું છું,
હું રાગડી કરું, રાગડી
આમ કહો તો ખરા, જવાબ તો આલો.
એ મોટા માં હતા મારા.
રાગડી કરું, ખબર પડી જાય. રાગડી કરું, રાગડી કરું, ખબર
ઓય
પુરાઈ
પડી જાય.
હા, બોલો બોલો ભુવાજી.
તમારે કોઈ કોઈ કીધું તું
હવે ભુવાજી કોઈ યાદ તો નહીં હો.
ગમમાં?
ગમા કીધું તું, હવે બરફ ખાય કીધું તું તો
ના ના એ નહીં, કોઈ બોલ્યું તું ગમમાં તમારે
કોઈ ભુવાજી ઘણો ટાઈમ છે, યાદ નહીં હો.
યાદ નહીં?
ભુવાજી, તમારે યાદ હોય તમે જ કોણ કરું?
હા તાર પેલો કલ્પેશ હોય ને કલ્પેશ,
હા,
હા,
એ ભાઈ તમે બોલ્યો તો
હોય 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 તો રાડીએ ભરવા નતો જો કે તેમાં બોલ્યા છે.
કેમ
એમ
હોય.
ના ના, તમે એમ બોલ્યા હતા કે તમે બોલ્યો તો
છે રાડી.
ઈ બોલતો હતો.
ઓય તમે થાત તોડી નહીં,
હોય, સાત છોડી હતી.
હવે મોટીમાં તમે બધું રહેવા જો અને જે આપણે ખમા મજા કરો ને એ બધું ઉગાર ના હોય તારે.
ત્યારથી તમારે થોડુંક દુઃખ છે. હા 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 નહીં, હા બોલો બોલો.
આ તો રમેલ છે.
એ વાતને આપણે હવે ખમા બધા.
આજે દોણા તો બેઠો તમે હોય
હા હા હા
હા, બરાબર છે, વાત સાચી છે.
તારે લ્યા પૂરી સાચી વાત કે ખોટી વાત? તારે તમે કેમ
હા
પણ આ તો આવતે કીધું,
ઉગાવો છો?
હા, કીધું કીધું.
ના, વાત સાચી.
તારે આ તો રમેલ છે.
આ તો જે જેખાણે કીધું એમ.
હોય આવો આવો હાડો રમતી જીતો હાડો તમે હવે.
તમે મોટા છો.
ના ના, તમે બેહો
તમે તમે
સમજ્યા
તમે તમે બેહો તમે બેહો.
તમે
આપણે તમે તમે મોટા કેવો બોલે આપણે નજરમાં આવતો હોય ને તો આપણે હાલ જોવાનું રાખવું પડે.
સમજ્યા.
પણ કીધું જ આવ્યું તો.
વાત સાચી, પણ એટલું બધું ના કહેવાય આપણે.
લાવો, ઉઠવું પડશે.
તારે આ તો રમેલ કહેવાય.
લો લો લો.
ભુવાજી સાચી વાત કે લ્યા? તારે
એ આવો, એ પાવડિયા
હવે બોલજે પાછો.
આવો આવો ધૂણો આવો.
આય હો આય આય આય.
આઈ આઈ હે જય
જય બા.
જોડે પાળી ઉતારો, પાળીઓ વાત કરો છો.
સુરઈ, હું લુખી ડૂસી આવી.
હા, બોલો બોલો ફુવાજી.
બરાબર.
એ લુખી ભાઈ
તમે આ રમેલ કરી છે ને,
હવે
હા,
ભૂલે છે હું તો
તમારે ખમણ મજા થાય હો.
એમ
ભાઈ તારે એવું
જય બા.
હા, આપણે
જોવાય
આપણે એવું જોવે છે
ખમાન મજા આપણે જોવે.
તારે.
ફુવાજી.
તમારે ખમણ મજા થાય.
ભાઈ ભાઈ આપણે એવું જોવાય તારે બીજું શું જોવો કહો?
હવે સારું થઈ ગયું તો પવન સારું છે.
પવન સારું છે ને? તરત તો કોઈ ભૂલે બંધ ના થાય.
ના ના, થથર્યું છે એટલે પવન તો જબર આયા હો.
ના ના, સારું છે.
નથી ભુવોજી છે.
સે ભૂવો જેવું
હવે પવન સારું છે જી.
ભૂવો સારું હવે.
ના, હવે કોરો પૂર્યો. હવે હોભળો મારી વાત, આપણે પાવડા બિહાર તો કદાચ બે શબ્દ બોલે તો.
હા હા, બાવળે હેડ તું ઊભો થા બાવળે ઊભો થા.
હા ભાઈ,
આવો યાર.
પેલા મોટા છે એટલે.
ના
પેલા બે
ના ના, મોટા તમે
ના, એમ
હેડ તું બાવળે.
આવતા રહો, આવતા રહો.
તો
તમે બહાર ના છો હવે પછી.
ઊભો
એમ નહીં તો ભુવા ભેળો હોય તો તારે કોક
હોય.
તારે અને એમ
કહેવું પડે.
હા
ભૂરે આ તો કાય પાછો જઈને દેવાઈ ગયો હોય.
હા, તારે લે લે, તું મારે હારે આવે છે ને, લે.
હા, ઉઠા દે.
એ તો આવશે.
રાગડી કરવી પડશે કે વગર રાગડી આવે
રાખડી કરવી પડશે.
વપરો કે આ પાવડી રહ્યો ને ડોલચે કરી કરી પાછો ધૂણા છે.
છે? હમ એમ ના હોય.
જુઓ હમણાં તમે ખાલી તમે તારે રાગી કરો એ ખડો.
એ રૂચવાળી આવે છે, આઈ આઈ
જો આઈ આઈ આઈ
ભાઈ ભાઈ,
આઈ હે
થોડી
આઈ આઈ હો આઈ
હા, બોલો બોલો ફુવાજી.
મૂલ્ય પાવળે એની માતા આવી.
ખરી ખરી.
સાચી વાત, સાચી વાત,
મોજ મોજ.
સાચી વાત છે ને?
સાચી વાત સાચી વાત.
સાચી વાત.
તો તમારે છે ને
હા,
હા, બોલો બોલો ફુવાજી.
ટાળ્યું નતું લ્યા,
વાત સાચી છે.
નતું
અને તમે મન ઘરે નતા કેવા આયા રમેલનું
નથી નતો. વાત સાચી છે ફુવાજી.
એટલે કુડે
નતા આયા ને?
ના,
એટલે તમે ભલા માણસ છો, ભૂલો છો.
એટલે કુડે તમે કેમ આવી ભૂલ કરો
ના,
ધૂળે તમે કાલે કીધું.
એ થોડું શરમ આવી જો થોડી.
એટલે ભુવાજી પડે હું વળી વાટી જતો રહ્યો ક્ષેત્રમાં અને ગામમાં હારે રહી ગયા.
એટલે પછી તમારે એમ નહીં, તમારું છોકરું તમે આખા બે પગ કર્યા હતો
હા,
છોકરો મારો વિહારા કાઢે છે, રંભા જતો રહે છે.
સાહેબ
એટલે પણ વોટી પડી જાય પછી તમને ખબર પડતી નહીં.
ના, વાત સાચી છે.
ધૂળે,
એ
પુરાઈ એ પુરાઈ ફોન કર્યો પરા
તમારે પેલા ઘરના ભુવન બોલાય.
એમ
હોય હવે કહો.
એ ધૂળે, તમારે પેલા ઘરના ભુવન બોલાવરાયા કે બહારના?
હા, બહાર ના ઘરનો તો બેસી ગયો.
તો તેમાં તાર હું
ધૂણી છે.
હા, બોલો ભુવા.
હું તમારા ઉપર રિશેલ બાળે છું
ના ના ભુવાજી, આટલા વખત માફ કરો,
તો માફી માગી લો લ્યા.
એટલે ધૂળે પણ ધૂળે હવે આવી ભૂલ ના કરતા તમે.
માફ કરજો આટલા વખત.
ધૂળે, હું શું કહું, માફી માંગવા મજા છે લ્યા, માગી લો માફી.
ના, વાત થાય, હવે નહીં ભૂલ કરું. હા બોલો. વાત સાચી છે ભુવાજી, એની વાત સાચી.
પછી પડો રે આવે છોકરા તું એ પડી.
એ પછી પડો.
પાવળિયા,
બોલો બોલો.
હા ભુવાનું.
તારું સારું થાય હો.
પાવડે તો તમે છો.
એટલે એમ નહીં કે ગાય છે એટલે કહું છું.
ઓય, મેં કીધું ભુવાજી છે પાછા.
હા ના ના, ભુવાજી
તો ધૂળે, હવે હું રજા માંગુ છું.
બોલો બોલો. જય માતાજી.
રજા માગવી છે.
હવે એ વાતની તમારે ખમાન મજા થાય હો,
હા થઈ જાય.
ખરી વાત.
લીલા લેર થાય હો લે.
હા
હા માં.
હારું હેડો, હું રજા માંગુ છું.
સારું સારું. જય. હવે આપણે
આગેવાન
આગેવાનને જો ભુવાજી,
લો હવે તમે આવતા
હેડો આવતા હમણાં
જો ભુવાજી,
રમજીજી આવતા રહો.
હવે તમે રાગડી કરો પાવડે, તમે રાગડી કરો.
ના, તમે કરો, તમે હારી કરો.
હા બે કરો.
આરતી હો.
હા
ધૂળે તમારી એક વિકેટ પડી છે.
હા રેગડી કરો હો.
ઉઠવાનું છે કે સાથે ઉઠવું પડશે?
હું ઊભું પડશે, લાવો
લો.
ઉઠા.
જરા રાખો તમારા પાસે.
હાલો.
પૂરી યા ગોમના છે?
હમ
ગોમના જ છે,
કોમના છે.
ગમના જ છે.
ગોમના આ તો બહાર કદી આયેલા નહીં.
ના ના, પાડી
ના ના, નહીં.
બહાર નહીં જાતા અમે.
પાડી ના છે.
એક દાડો મેં જોયા હતા ઓય જેવા, પણ એ તો લવાજી જેવા આવી ગયા.
લે હળો
ના ના, એ તો તમે લો સાહેબ.
એ બીજા છે.
ધૂળે રેકડી કરો હળો.
એક લાલ પીળી બંગડી વાળી, પીળા પીળા બંગડી વાળી માતા રૂપાણી.
વાહ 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 વાહ. આઈ બા આઈ
આવી હો, આવી.
આય આય.
આઈ આઈ.
રમતુજી, હા, લ્યા ધૂળે સોર છે.
ના હોય,
ભુવાજી.
લ્યા ધૂળે, તમે તમારા ભાઈને કીધું તું પેલું?
હા બોલો બોલો. ના
એટલે ભલા મોણસ, તમે તો બધા દાંત જ વાર્તા હેડો છો
તો તમારે કહેવું પડે પેલું. તારે
ભુવાજી, વાત સારી તમારે કેવા હતો, ઘણું બધું ભૂલાઈ ગયું છે.
તમારે પેલા ભાઈ રહ્યા રોમચંદભાઈ, એ આયા છે આજ તમારું હોય
હા, હોય હોય. ના, નહીં આયા.
નહીં આયા.
બાપા.
તાર પછી તમારે કહેવું ના પડે.
પણ કીધું તું અહીંયા ને, પણ અહીંયા બે ભોનમાં હતા.
રમતુજી, હું હવે આગળ તો કોઈ કહેતો નહીં, પણ એ ધૂળેને ચેતી તો સારી વાત છે એમ.
હા હા,
વાત સાચી છે.
એ વાત તો સાચી.
આવીને આવી ભૂલ્યું કરે છે એમ.
હોવે,
પણ પેલા રમતભાઈ દારૂ પીતા હતા નહીં, શું કોવળિયા હવે?
પણ દારૂ પીતા હોય ગમે પીતા હોય, પણ આપણે ભાઈને કેવું પડે રમતુજી, કેવું પડે કે ના કેવું પડે?
કેવું પડે.
તારે
હવે તમે શું કેવું? હવે પેલા ઊંઝા ઊંઝા પહેરતા હતા કો.
એ
એ પહેરતા હોય કે ના પહેરતા હોય.
હા,
પાવડિયા રેગડી કર.
હા, હે એ ભુવા પોણી કરવા જાતા
વાહ વાહ.
ભુવા
ભુવા મારા,
ખમા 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 ખમા.
મારા શું શું લેવા જતા
ભુવા જાતા
વાહ વાહ.
ભુવા મારા,
ભુવા મારા,
પુરે
હા.
ગોંડલે ધૂણવા
ભાઈ હારું હવે તમારે.
જય બાબા.
જાતા.
ભુવા મારા.
પુરે હારું હવે રમતુજી,
હા
હા હા.
હવે રજા માગું છું.
હા હા હા.
ભલે તારે હારું ઓલે તમારે હારું ભાઈ.
હા.
પુરઈ, હવે આપણે બીજે જવાનું છે હજી.
હા, જવાનું છે.
રમેશમાં હરતો હડો હવે.
એ ચોર ચોર જતા
બોલો.
પુરઈ, અમે રજા માંગે હો.
ભુવા મારા. આવજો.
એ આવજો ભુવાજી.
હવે તમારે ખમણ મજા,
પુરે આવજો તારો ભાઈ.
એ આવજો
ખમણ મજા છોકરા,
જોડાઈ.
અત્યારે ભૂલ ના કરતા.
આવજો. એ આવજો.
ખમણ મજા આવજો.
હવે આ ભૂલો ના કરતા હો.
હળો, હજી આપણે બીજે જવાનું છે.
હારો.
બાઈક.